ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ જે દારૂ અને ડ્રગ્સ બાબતે ધારાસભ્ય chaitar vasava પર પ્રહાર કર્યા અને જે નિવેદન આપ્યું તે બાબતે હવે ધારાસભ્યએ વળતો જવાબ આપ્યો છે અને તેમણે કહ્યું કે સડકથી લઈને સંસદ સુધી ધારાસભ્ય chaitar vasava ડ્રગ્સ અને દારૂ મુદ્દે સક્રિયતાથી લડતો ચલાવતા આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ મુદ્દામાં જે દારૂ સાથે આપ નેતાના ભાઈની ધરપકડ થઈ છે તે મામલે chaitar વસાવાએ શું કહ્યું, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર સાંસદ mansukh vasava અને ધારાસભ્ય chaitar vasava આમને સામને આવ્યા છે, કેમ કે narmada એલસીબીની ટીમે નિરંજન વસાવા, જેઓ આમ આદમી પાર્ટીના narmada જિલ્લા પ્રમુખ છે, તેમના ભાઈની દારૂના કેસમાં ધરપકડ કરી. ત્યારે આને લઈને હવે રાજનીતિ ગરમાઈ છે. આ બાબતે સાંસદ મનસુખ વસાવાએ સવાલ ઉઠાવ્યા અને કહ્યું કે એક તરફ ધારાસભ્ય સુફિયાણી વાતો કરે છે, દારૂ અને ડ્રગ્સ મુદ્દે તેઓ નિવેદનો મીડિયામાં, સોશિયલ મીડિયામાં આપીને સ્ટન્ટ કરે છે, પરંતુ જે પરિસ્થિતિ છે તેમાં તેમના જ માણસો દારૂ સાથે પકડાઈ રહ્યા છે. ત્યારે આ બાબતને લઈને હવે ધારાસભ્ય chaitar વસાવાએ વળતો પ્રહાર કરવાની શરૂઆત કરી છે અને કહ્યું છે કે હું દારૂ મુદ્દે સતત લડત ચલાવતા આવ્યો છું, ડ્રગ્સ મુદ્દે સતત લડત ચલાવતા આવ્યો છું અને ચલાવતો રહીશ. સાથે તેમણે સાંસદ mansukh vasava પર પ્રહાર કરતા શું કહ્યું તેમને સાંભળો.
શરૂઆતથી જ જ્યારથી ધારાસભ્ય ચૂંટાયા છે એ સડકથી લઈને સદન સુધી દારૂની સામે લડ્યા છે, ડ્રગ્સની સામે લડ્યા છે. ભરૂચની અંકલેશ્વર હોય, પાનોલી હોય, સાયકા જીઆઈડીસીમાં જે ડ્રગ્સ પકડાયું એની સામે chaitar વસાવાએ આવેદનપત્ર આપ્યા છે, નિવેદન આપ્યા છે અને પાંત્રીસ જેટલા હપ્તા ઉઘરાવતા પાંત્રીસ જેટલા સીસીટીવી ફૂટેજ એવા અમે આપ્યા છે જ્યાં પોલીસ પોતે હપ્તો ઉઘરાવતા હોય.
મહુડાનો શુદ્ધ
તો અમે તો સરકારને કહીએ છીએ દારૂબંધી છે, કોણ લાવે છે, ક્યાંથી આવે છે એની સંશોધન કરો. જે બોટલ તમને પકડાયું છે એમાં તમારી આખી સ્કેનિંગ હશે, એને સ્કેનિંગ કરો ને, કઈ કંપનીએ બનાવીને અહીંયા દારૂ મોકલ્યો છે, કોણ લઈને આવ્યું છે, કોણ બુટલેગર છે, એમાં તમામ બાબતોની ચકાસ થશે. દૂધનું દૂધ, પાણીનું પાણી થઈ જશે. અમે સરકાર સામે લડીએ છીએ, અમને દબાવવા માટે કેટલીક જગ્યાએ પોલીસ એના પાછલા દરવાજે મૂકી જાય છે, એના ખેતરમાં મૂકી જાય છે, વાડીએ મૂકી જાય છે અને અમારા પર આક્ષેપબાજી થાય છે. એટલે આ બધી વાહિયાત વાતો છે. તમારી સરકાર છે, તમે કાર્યવાહી કરો, પોલીસ તમારી છે.
ચૈતરભાઈ, મહુવાનો શુદ્ધ દારૂ મળવો જોઈએ એવું તો જાહેરમાંથી આપનું પણ સ્ટેટમેન્ટ હતું, શું કહેશો?
મોવડાનું દારૂ વેચાવવું જોઈએ ને પીવું જોઈએ એવું સ્ટેટમેન્ટ મારું નહોતું, ગુજરાત સરકારના મંત્રી પીસી બરંડાનું હતું. અમારી તો સંસ્કૃતિ ને પ્રકૃતિ છે કે દેવમોગરા માતાએ જે પણ દર્શને આવે છે ત્યાં અમારી પરંપરા છે કે અમે હિજારીમાં મોવડા જે ઔષધિ કહેવાય છે, મોવડાનો રસ બોટલમાં લઈને જઈએ છીએ અને અમે ચડાવીએ છીએ. અને હમણાં રાહુલ ગાંધી આગળ આવ્યા હતા, એમણે પણ ચડાવ્યું હતું અને હમણાં નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા હતા, એ પણ હિજારીમાં લઈ ગયા છે. આગળ જે અમારા રાઘવજી પટેલ આવ્યા હતા, એમણે છાક પાડવાનું આપ્યું, એ પોતે આંડળામાં પોતે પી પણ ગયેલા છે. બધા બનાવો બનેલા છે, એટલે એ તો ઔષધિ છે ને.
સાહેબ, તમે આદિવાસી સમાજમાંથી આવો છો. અહીંયા આદિવાસી સમાજના લોકોને પચાસ વર્ષ જૂનો દાખલો માગવામાં આવે છે, ત્યારે હમણાં નેપાળી રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ રદ કરવામાં આવે છે.
તમે જોયું હશે આ સરકારમાં તમે ભારતના નાગરિક છો એ સાબિત કરવા માટે એક થેલો ભરીને તમારે કાર્ડ લઈ નીકળવા પડે. જન્મનો દાખલો, મરણનો દાખલો, જાતિનો દાખલો, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, મા કાર્ડ, પાન કાર્ડ, તમારે આવકનો દાખલો, તમારે ભલ ભલા એક આખું જિંદગી દાખલા કઢાવવામાં લોકોના જતા રહી છે. આજે જાતિનો દાખલો કોઈ પણ મૂળ આદિવાસી હોય એને આપી દેવો પડે, ત્યારે સરકાર જાણી જોઈને જે મૂળ આદિવાસી લોકો છે એમને પાસે પંદર જાતના પુરાવા માગે છે. જણાવવામાં આવે છે ઓગણીસો પચાસ પહેલાનો તમારા બાપ દાદાનો શાળામાં દાખલ થયાનો દાખલો માગે છે. હવે ઓગણીસો પચાસમાં તો આદિવાસીઓના બાપ દાદાઓ ભણ્યા જ નથી, તો શાળાનો દાખલો અમે કઈ રીતના આપીશું? આજે તોતેર ડબલ એની જમીનો બારોબાર વેચાઈ જાય છે, તો એ પુરાવા કઈ રીતના આપીશું? એટલે આ લોકોને હેરાન કરવા માટે તમામ એસઆઈઆરની પ્રવૃત્તિ હોય, નોટબંધી હોય, વોટબંધી હોય, બધામાં લોકોને કઈ રીતના હેરાન કરવું, આધાર કાર્ડ લિંક કરવું છે, રેશન કાર્ડ કેવાયસી કરવી છે, ખેડૂત રજીસ્ટ્રેશન કરવું છે, બધામાં લોકોને હેરાન કરવા માટે સરકાર લાગી ગઈ છે. એના ભાગરૂપે જ આજે જાતિના દાખલામાં લોકો બહુ જ હેરાન થઈ રહ્યા છે.
ઓકે સાહેબ.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય chaitar vasava તેમને મવડાના દારૂને લઈને વાત કરતા કહ્યું કે જે આદિવાસી સમાજની માતાજી છે તેમને મવડાનો દારૂ ચડાવવામાં આવે છે અને જે આદિવાસી સમાજની સંસ્કૃતિ અને પ્રકૃતિ રહી છે, જેમાં તેમણે કહ્યું થોડા સમય પહેલાં રાહુલ ગાંધી જ્યારે આવ્યા દેવ મોગરા માતાના દર્શને ત્યારે તેમણે પણ મહુડાનો દારૂ ચડાવ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી થોડા દિવસ પહેલાં આવ્યા ત્યારે તેમણે પણ દારૂ ચડાવ્યો. એટલે ઔષધિક બાબતમાં જે મહુડાનો દારૂ છે એ ઔષધિક છે, પરંતુ જે રીતે સાંસદે પ્રહાર કર્યા વિદેશી દારૂને લઈને, તેને લઈને પણ હવે ધારાસભ્યએ જડબાતોડ જવાબ આપવાની શરૂઆત કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.